સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં આજ રોજ મહાત્મા ગાંધી હોલમાં મૂળ ભારતીય પરદેશની ધરતી પર રહીને ભારત અને સાઉથ આફ્રિકા દેશનું ગૌરવ વધાર્યું છે. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં આજરોજ મહાત્મા ગાંધી હોલમાં મૂળ ભારતીયો પરદેશની ધરતી ઉપર રહીને ભારત અને સાઉથ આફ્રિકા દેશનું ગૌરવ વધાર્યું છે. મહાત્મા ગાંધી ટોલ્સ્ટોય ફાર્મના ચેરમેન, સામાજિક કાર્યકર, ચુસ્ત ગાંધીવાદી અને નેશનલ અને ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયન વિજેતા શ્રી મોહનભાઈ હીરા પટેલના જીવન ઉપર લેનેશિયા ટાઈમ્સના પત્રકાર ફકીરભાઈ હુસેને પુસ્તક લખ્યું. તેમાં મહાત્મા ગાંધી હોલ ખાતે મોહનભાઈ હીરાના નામનું પુસ્તક લોન્ચ એટલે કે બહાર પાડવામાં આવ્યું, જ્યાં નાના બાળકો દ્વારા કરાટેનું જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું તથા હિન્દી અને સાઉથ ઇન્ડિયન ફિલ્મો, ગીતો તથા આફ્રિકન ગીતો રજૂ કરવામાં આવ્યા. તો બીજી બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કશ્મીરા પટેલ કર્યું હતું. આ પ્રસંગે સામાજિક કાર્યકર શ્રી જાવીભાઈ, લેનેશિયા ટાઈમ્સના પત્રકાર શ્રી ફકીરભાઈ હુસેન તથા અન્ય આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા. તો બીજી બાજુ મૂળ ભારતીય એવા ગુજરાત રાજ્યના તાપી, સુરત જિલ્લાના વાલોડ તાલુકાના દેલવાડા ગામના વતની અને કોળી પટેલ સમાજના એવા સાઉથ આફ્રિકાના સોશિયલ મીડિયાના ઇન્ટરનેશનલ ઇન્ડિયન રિપોર્ટર એવા સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલના અને શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીના સ્વાધ્યાય પરિવારના કૃતિશીલ યુવાન એવા વિનય પટેલને સાઉથ આફ્રિકા દેશના લેનિશિયા ninety three point six F M રેડિયોના president mister base હુસેનભાઈના વરદ હસ્તે lens F M ninety three point six Community Excellence Award two thousand twenty five એવોર્ડનું વિનય પટેલ સત્યનો અવાજ ટીવીને જાહેરમાં સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગ મોહનભાઈ હીરા ખાસ ઉપસ્થિત રહ્યા. શ્રી બેસ હુસેન શ્રી મોહનભાઈ હીરાએ વિનય પટેલને સર્વશ્રેષ્ઠ એવોર્ડથી સન્માનિત તથા તેમને અભિનંદન પાઠવ્યા. તો બીજી બાજુ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ગુરુજી, સ્વાધ્યાય પરિવારના સદસ્યો શ્રી જયદેવભાઈ શુક્લાએ વિનય પટેલને અભિનંદન સંદેશો પાઠવ્યો. સાઉથ આફ્રિકાના બે હજાર પચીસના વર્ષનો લેશ F M ninety three point six Community એવોર્ડથી સન્માનિત શ્રી વિનય પટેલે જણાવ્યું કે એવોર્ડનો સમગ્ર યશ તેમના સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલના દર્શક મિત્રો, ચેરમેન શ્રી સુનિલભાઈ પાટીલ સાહેબ તથા માતા પિતાને, તેમના ફ્રેન્ડ, સાઉથ આફ્રિકાના સ્વાધ્યાય પરિવાર અને શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજી તથા આદરણીય જયશ્રી દીદીને અર્પણ કરે છે. આમ વિદેશની ધરતી ઉપર રહીને ભારત દેશનું ગૌરવ વધારતા શ્રી મોહનભાઈ હીરા અને વિનય પટેલને હૃદયપૂર્વકના અભિનંદન.
મેં વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલ, સાઉથ આફ્રિકાના સોશિયલ મીડિયાના ઇન્ટરનેશનલ જર્નાલિસ્ટ વિનય પટેલ સાઉથ આફ્રિકાથી. મને સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટના લેનેશિયા ટાઉનનો લેનેશિયા નાઇન્ટી થ્રી પોઈન્ટ સિક્સનો એફએમ રેડિયો તરફથી આજે એવોર્ડ મળ્યો છે. ફર્સ્ટ ટાઈમ એવોર્ડ મળ્યો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો. તો આનો યશ મેં મારા સત્યનો અવાજ ગુજરાતી ચેનલના દર્શકોને, મારા માતા પિતાને, મારા ફ્રેન્ડ સર્કલને, મારા દિલવાડા ગામને અને વિશ્વવંદનીય પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને અને અમારા પરમ પૂજ્ય આદરણીય જયશ્રી દીદીને હું આપવા માગું છું. સાઉથ આફ્રિકા મને પરદેશની ધરતી ઉપર ફર્સ્ટ ટાઈમ મને આ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો એવોર્ડ મળ્યો અને મને ઘણો ઘણો આનંદ થાય છે કે મેં ભારત દેશનું, મારા દિલવાડા ગામનું, મારા સ્વાધ્યાયી પરિવારનું, મારા કોળી પટેલ સમાજનું મેં ગૌરવ વધાર્યું છે. અને ખુશી એ વાતની છે કે દાદાનો સ્વાધ્યાયી છું અને સાઉથ આફ્રિકાએ મને ઘણું બધું આપ્યું છે. સાઉથ આફ્રિકાના ક્રિકેટરો સાથે મુલાકાત થઈ, આપણા ભારતીય ઇન્ડિયન ક્રિકેટ ટીમના સચિન તેંડુલકર, સુનિલ ગાવસ્કર, ઇરફાન પઠાણ, અર્શદીપ સાથે પણ મુલાકાત થઈ. પરમ પૂજ્ય વિશ્વવંદનીય એવા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના અધ્યક્ષ પૂજ્ય મહંત સ્વામી બાપાના આશીર્વાદ પણ મળ્યા છે. પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજી, ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજી, વિવેક સાગર સ્વામીજીના પણ આશીર્વાદ મળ્યા છે. એમની પણ મેં વ્યક્તિગત મુલાકાત લીધી છે. અને હાલમાં જ જી ટ્વેન્ટી સમિતિ યોજાઈ સાઉથ આફ્રિકાની અંદર, તો સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટ શ્રી રામાપોસાજીને પણ મેં મળ્યો છું અને આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પણ મને આશીર્વાદ મળ્યા. એમણે એમની સાથે પણ મુલાકાત લીધી, એમણે પણ મને આશીર્વાદ આપ્યા. અને આ સમગ્ર આનો સમગ્ર યશ મારા માતા પિતાને અને ફરી ફરી સ્વાધ્યાય પરિવારના પ્રણેતા પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીને આપું છું. ને thank you so much Lenasia ninety three point six F M રેડિયોનો હું ખૂબ ખૂબ આભારી છું. મેં વિનય પટેલ, નમસ્તે, જય યોગેશ્વર. જય યોગેશ્વર. મને જે આ લેનેશિયા નાઇન્ટી થ્રી પોઈન્ટ સિક્સનો first time two thousand twenty ફાઇવનો award મળ્યો છે બેસ હુસેનભાઈના વરદ હસ્તે, તો હું આનો યશ મારા ફ્રેન્ડ સર્કલને, મારા કોળી પટેલ સમાજને અને મારા માતા પિતાને અને મારા સ્વાધ્યાય પરિવારના વિશ્વવંદનીય પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને અને જયશ્રી દીદીને આપવા માગું છું. Thank you so much Lenasia ninety three point six two thousand twenty five no award મને મળ્યો એ ઘણો ઘણો આનંદ થાય છે. ફર્સ્ટ ટાઈમ મેં પરદેશની ધરતી ઉપર, સાઉથ આફ્રિકાની ધરતી ઉપર, મહાત્મા ગાંધીજીની કર્મભૂમિ છે અને આપણા નેલ્સન મંડેલાજીની જન્મભૂમિ ઉપર મને એવોર્ડ મળ્યો એ ને મારું સન્માન કર્યું. ખૂબ ખૂબ આભાર મોહનભાઈ તથા હુસેનભાઈ. અને આનો સમગ્ર યશ મારા માતા પિતાને અને ફરી ફરી વિશ્વવંદનીય પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને આપું છું. Thank you so much, thank you so much.
In Lenasia, Satya no Awaaz Television from Gujarat, and very, very proud to be associated with the great man of Vinay Patel. And this is the token of appreciation doing community work in South Africa. This award is from Lens F M ninety-three point six. You like it, I love it. Bash Hussain and the team. Vinay Bhai, this is for you. And keep up the great work in South Africa. Thank you.
ને
Well, thank you so much, uh, South Africa, and thank you to the great man of Lenasia, the legendary Mister Mohan Hira, and uh, congratulations on your book launch. And may you go from strength to strength and keep up the great work. From the team of Lens F M ninety-three point six, I'm Bash Hussein. You like it, I love it.
Opportunity. You know, it's a very special day for us, for Mohanbhai Hira, my lifelong friend, and myself, where we're launching books today. Mohan Hira's uh, autobiography, which I was privileged to do, having known him all his life. And for me, we're launching forty-six books in one go on basically the history of Lenasia. Lenasia was started as a dormitory township where people were ba- basically thrown into the veld seventy years ago. And they proved that we can make it, make it happen. Today, Lenasia is almost a self-sufficient community. We have everything that you could find here. And times have changed, but uh, we need to record the early history as well. So these books reflect what has happened in many areas, in education, in sport, in, in religion, in community activities. And it's taken a year in the, in the making, uh, from <laughs> working from dawn to midnight almost every day. But I'm very proud that it's a legacy that we can leave now. And I must thank the sponsors who made it possible to place these books free of charge in school and library, uh, school libraries, public libraries, university libraries, so that it's there for future generations to research and to read who the people of Lenasia were, who the people of Lenasia are, and who the future people of Lenasia will be.
Thank you. Good evening to everyone. Uh, it's a very special day for me to tonight, uh, where we honor and uh, the launch of my senior Hanshi Mohan Hira. Um, I've been with Mohan Hira for a long time now. He took me all over the world for World Championship Karate. Uh, this book is where we will learn or learn to appreciate what he ever done for the karate and the community at large. Um, also, we learn the teaching of Mahatma Gandhi, a little bit of, of him where um, he was also a, a leader and a hero for the community of India and, and the community of South Africa as well. So we like, I like to say thank you to Hanshi Mohan Hira for giving us the opportunity and learn karate as we are today. The karate teaching us the discipline, self-control, and all that, and how to behave, and how, and also, sort about that, and also how to defend yourself. Thank you so much. Thank you.
South આફ્રિકાના સોશિયલ મીડિયાના international Indian reporter Vinay Patel, Satya no aawaz Gujarati news.